જસદણના લીલાપુર ખાતે આવેલ ગુજરાત રાજ્ય વેરહાઉસના ગોડાઉનમાંથી થોડા દિવસ પહેલા રાયડાની ચોરી કરતા ચોરની ધરપકડ કરવામાં આવી. તારીખ એક ત્રણ બે હજાર ચોવીસના રોજ રમેશભાઈ વીરજીભાઈ નીનામા રાજકોટવાળાએ જસદણ પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવી હતી કે ગુજરાત રાજ્ય વેરહાઉસ કોર્પોરેશનના લીલાપુર ગામ ખાતે આવેલ ગોડાઉન નંબર પાંચમાં તારીખ ઓગણત્રીસ બે બે હજાર ચોવીસના રોજ અજાણ્યા ઈસમ ગોડાઉનની બારી તોડી રાયડા બોરી નંગ છસો પંચોતેર, એક બોરીનો વજન પચાસ કિલોગ્રામ થાય છે, જેમાં એક બોરીની કિંમત બે હજાર નવસો સત્તાણું છે, તેવી છસો પંચોતેર રાયડાની બોરીની ચોરી કરી હતી, જેના કુલ રૂપિયા વીસ લાખ ત્રેવીસ હજારના મુદ્દામાલ અને ઇકો ગાડી, મોબાઈલ સહિત કુલ બત્રીસ લાખ સુડતાલીસ હજારના મુદ્દામાલ સાથે દસ આરોપીને જસદણ પીઆઈ જાની સહિતના પોલીસ સ્ટાફે ધરપકડ કરી જેલ હવાલે કરેલ છે, જેમાં હજુ ચાર આરોપી ફરાર છે. એ આરોપીને પકડવા જસદણ પોલીસે ચક્રો ગતિમાન કરેલ છે અને એ ચારેય આરોપીને પકડી જેલ હવાલે કરશું તેવું જસદણ પીઆઈ તપન જાનીએ જણાવેલ હતું. અને આ ચોરીના આરોપી ઝડપાયા ત્યારે ડીવાયએસપી કેજી ઝાલા હાજર રહ્યા હતા.
તારીખ દસ ત્રણ બે હજાર ચોવીસના રોજ ફરિયાદી રમેશભાઈ વીરજીભાઈ નીનામા જસદણ પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવેલ. ગુજરાત રાજ્યના વેરહાઉસ કોર્પોરેશન જે લીલાપુર ખાતે વેરહાઉસ આવેલું હોય, જેમાં ગોડાઉન નંબર પાંચમાંથી તારીખ ઓગણત્રીસ બે ચોવીસના કલાક દસ જીરો પહેલાં જેમાં રાખેલો રાયડો, જેની બોરી નંગ છસો પિચોતેર, કિંમત રૂપિયા વીસ લાખ ત્રેવીસ હજાર ત્રણસો ને બારની કિંમતનું રાયડો કોઈ બારી તોડી લઈ ગયેલ હોય, જે અનુસંધાને તાત્કાલિક ફરિયાદ નોંધી જસદણ પોલીસ સ્ટેશનના પીઆઈ તપન જાની સાહેબ અને તેની ટીમે આ તપાસ તાત્કાલિક ચાલુ કરી દીધેલી. જુદી જુદી ટીમો બનાવવા માટે મહેરબાન આઈજી સાહેબ તથા એસપી સાહેબ જયપાલસિંહ રાઠોડ સાહેબ તેમજ અશોકકુમાર યાદવ સાહેબ આઈજીપી સાહેબની સૂચના અન્વયે તાત્કાલિક આ બાબતે ખાનગી રાહે હકીકત મળેલ કે હરેશ પ્રાગજીભાઈ મકવાણા જે આ ચોરીમાં સંડોવાયેલો હોવાની જાણકારી મળતા જેઓને હરેશભાઈ પ્રાગજીભાઈ મકવાણા, બીજો મેહુલભાઈ તથા ભરતભાઈ, ત્રીજો ધર્મેશ ઉર્ફે ધના રાયધનભાઈ અરવિંદભાઈ વગેરે દસ માણસો આ ચોરીના કામે અટક કરેલ છે. જેમાં મુદ્દામાલમાં રાયડો બોરી નંગ પાંચસો અડસઠ, કિંમત રૂપિયા સત્તર લાખ ત્રણ હજાર એકસો ને ઓગણીસ, ઇકો કાર બે ચાર લાખ તથા સુપર કાર બીજી ચાર લાખ, મોબાઈલ નંગ સાત, કિંમત રૂપિયા બેતાલીસ હજાર, આમ કુલ રૂપિયા બેતાલીસ લાખ સુડતાલીસ હજાર એકસો ઓગણીસનો મુદ્દામાલ કબજે કરેલ છે. આમ ચોરી ટૂંકા ગાળામાં કબજે ટૂંકા ગાળામાં ડિટેક્ટ કરેલી હોય પીઆઈ જાની તથા તેની ટીમને.